કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈપણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા થયા છે. ત્યારે પ્રજાસતાક દિવસને ધ્યાનમાં રાખીને રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ પ્રજાસતાક દિવસ નિમિત્તે રાષ્ટ્રને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ચારસો વર્ષ જૂની રોગાન કળાના વર્ણિકા છાપ મારફતે ભારતનું રાષ્ટ્ર પ્રતીક કે જેમાં સિંહો, ચક્ર, ઘોડો, બળદ દેખાય છે. સિંહોની પ્રતિમાની નીચેના ભાગમાં વચ્ચે અશોક ચક્ર દેખાય છે, તેની જમણી તરફ બળદ અને ડાબી તરફ દોડતો ઘોડો દેખાય છે. આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ બસો વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે કે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે. આ કૃતિમાં વર્ણિકા છાપ દ્વારા તેના પર સોનેરી રંગના પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે કૃતિને વધુ આકર્ષિત કરે છે.
જય હિન્દ. બધા દેશવાસીઓને છવ્વીસમી જાન્યુઆરીની બહુ જ શુભકામના. મારું નામ આશીષ શાંતિલાલ કંસારા છે. હું માધાપર ભુજ કચ્છમાં રહું છું અને રોગાન પેઇન્ટિંગ કરું છું. આ વખતે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે મેં આપણા રાષ્ટ્રીય પ્રતીક નેશનલ એમ્બલમને રોગાન પેઇન્ટિંગ દ્વારા બનાવ્યું છે અને આ અલગ પદ્ધતિ દ્વારા બનાવ્યું છે, જેને રોગાન વર્ણિકા છાપ કહેવામાં આવે છે. આ પેઇન્ટિંગ અંદાજે પાંચ ફૂટથી સાડા ત્રણ ફૂટનું છે, જેને બનાવતા મને અગિયારથી બાર દિવસ જેટલો સમય લાગ્યો છે. અને આ પેઇન્ટિંગ બનાવ્યા બાદ એના પર ગોલ્ડ જરીનો છંટકાવ કરવામાં આવે છે.